ડાંગરી તાલુકામાંથી વિભાજન થયેલ ઉગડ તાલુકાના સિરવાડા ગામના જગતના તાત ખેડૂતોની વેદના આવી મળ્યા સમક્ષ કાંકરેજ અને ઉગડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ગામના ખેડૂતોના પ્રશ્નો વેદના વરસાદ વેરી બની મોઢે આવેલ કોળીઓ છીનવાઈ જતા દેવાના ડુંગરોમાં ફસાઈ જતા વેદના મીડિયા સમક્ષ ઠાલવી રહ્યા હતા વાત કરવામાં આવી તો અગાઉ વર્ષેલા વરસાદે જગતના તાત ખેડૂતોને પાણીથી ઘાસચારો અને પાકને મુશ્કેલીમાં મૂક્યા હતા છતાં થોડા ઘણું ઓછી પાછીના પાક ધિરાણ કરી ફરીવાર ઈરંડા કઠોળ મગફળી કપાસ

અહેવાલ રામજી પરા કરશ્રી જોશી ગામ શિરવાડા આજે અમે બધા ખેડૂતો મળી અને શિરવાડા ગ્રામ પંચાયતે સરપંચને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ચોમાસામાં તો ખૂબ પાક નિષ્ફળ ગયો જ છે પણ શિયાળાની અંદર પણ આ કમોસમી વરસાદ માવઠાના કારણે તમામ મગફળીઓ લીધેલી મગફળીઓ નિષ્ફળ ગઈ છે અત્યારે પણ પાણીમાં તરે છે વાયેલા રાયડા પણ અત્યારે નિષ્ફળ ગયા છે તો સરકારશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે અમને ખેડૂતોને કંઈક લાભ આપો આનો સહાય આપો અને પાક નિષ્ફળ અમારે ખૂબ જ પાક નિષ્ફળ ગયો છે એના કારણે ખેડૂતોના પાક ધિરણ માફ કરો જો આવું કંઈ સરકાર ખેડૂતો માટે નહીં કરે તો હવે ખેડૂત જીવી શકે તેમ નથી અને આવા સમયમાં જો સરકાર ખેડૂતોની વારે નહીં આવે તો ખેડૂત પાયમાલ થઈ જશે આવનારા સમયની અંદર ખેડૂતોને કંઈક આંદોલન કરવા પડશે ઘૂડતા કરવું પડશે અને આવા સરપંચ દ્વારા અને પંચાયત દ્વારા જે ગ્રામ પંચાયતમાં અમે બધા એકઠા થઈ અને દરેક ખેડૂતો રજૂઆત કરે છે જો અમને સરકાર કંઈક કંઈ સહાય આપે તો સરઘાસીને રજૂઆત કરીએ છીએ સ્વાયરમભાઈ રૂપરામભાઈ શિરવાડા સરપંચ શ્રી અને આજરોજ રોજ શિવાડા બધા ખેડૂતો ભેગા થયા છે આ બધા ખેડૂતો ભેગા થઈ મારા પાસે એવી રાડ કરે છે કે હંમેશા આપે કોક કરો અને ગવર્મેન્ટમાંથી કોક લાવવાનું કરો કેમ કે ચોમાસે પણ પાક નિષ્ફળ જો અત્યારે પણ ગાઢેલી મગફળી પણ નિષ્ફળ ગઈ એરંડા નિષ્ફળ અડદ નિષ્ફળ અમારા ગામમાં જે તે વાવેતર હતું ઘાસચારો બધું તમામ નિષ્ફળ જોશે તો હવે અમારી સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે અમારા ખેડૂતોને થોડા ઘણી વળતર છું તો કેમ કે ખેડૂત તો ખરેખર જગતનો અંદાતા છે પણ આજ તો ભૂખ હડતાળ ઉપર ખેડૂત બેસી ગયો છે કેમ કે તમામ ચોમાસું પાક નિષ્ફળ ગયા છે શિયાળુ વાવેતર કરેલું રાયડું નિષ્ફળ ગયો બરાબર શિયાળુમાં બીજું વાવેતર જે તે કર્યું કોઈને આડા ઘઉં કર્યા એને નિષ્ફળ ગયા રાયડો પર નિષ્ફળ ગયો અત્યારે એંડા સાફ થઈ ગયા મગફળીયું ગાઢેલી મારા ગામની અંદર એક પણ મગફળીની બોરી ઘરે નથી આવી બધા ખેડૂતો ઘાટી તૈયાર કરી ગયા અને આખે આખી મગફળી ફળડી અને ગારા કદગાવ થઈ પડી ગઈ છે હવે કરવું શું પાણીમાં પાથરા તરેરા એટલે સરકારશ્રી ને અમારું નિવેદન છે કે ગોમ નુકસાન ખોબ છે તો ગોમ વળતર ચૂકવવા વિનંતી કરો કયું ગામ તમારું મારું ગામ છીરવાડા તાલુકો કોકરેજ જિલ્લો બનાસકાંઠા નો શાસન ચાલુ છે તો ભાજપ સરકાર આ વખતે ભાજપ કોંગ્રેસને આમ લેવા દેવા નહીં અમારે તો સરકાર ભાજપ ઓર કોંગ્રેસ હોય ખેડૂતોના હિત માટે કોક પગલો ઉઠાવે અને જો આ વખતે કોઈ ખેડૂત માટે કોઈ નહીં કરે તો બે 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 પાર્ટીન કરવામાં એક વળતા ગામમાં પેટી લઈને નો આવતા આ ચોકી ભાવનાના સમયમાં આવનારા સમયમાં વિધાનસભા કોઈ બી આવશે

તો અમારા સામે કોઈ વિચાર કરી જોવે એટલે હવે તો કોઈ આરો નથી સર્વે સર્વે કરી અને કોઈ લઈ જા પર જે સર્વે તમે જોઈ ના લો મારા ક્ષેત્રમાં 10 વીઘા પાથરા તરે હર્યા અત્યારે કેતા હોત વિડિયો મેલો હું તમને બરોબર પણ વિડિયા મેલે હાટે શું ફેર પડે બીજા કોઈ સારું વિચારો સારું કેવરાય બસ અમારા ગામના પંચાલ છે બબાભાઈ ભીખાભાઈ ભાઈ બબાભાઈ વિહાભાઈ એમના ખેતરનો પાક એરંડા જુવાર ઘાસચારો પાણીમાં ડૂબી અને નિષ્ફળ જેલો છે તો સરકાર શ્રી શિવરી મામલદારશ્રીને નમ્ર અપીલ કે ચકાસણી કરી અને વળતર ચૂકવવા બાબતે વિનંતી જોશી શ્રી હરદી મારું ગામ શિરવાડા ઉનાળું નિષ્ફળ જેવું વરહાળું નિષ્ફળ ગયું અત્યારે મગફળી રાયડાનો પાક પહેર્યો

બાજુના ગામોમાં વરસાદ આવવાથી એટલું બધું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે ચાર ચાર મહિનાની મહેનત મગફળીની અંદર કરી અને લેવા ટાઈમે પાથરા તૈયાર થયા અને વરસાદ આવતા બધા ખેડૂતોને નુકસાન મોટા પાયે ભોગવવાનો વારો આવ્યો છે હવે આ મગફળી ભેગી કરવામાં એને બહાર કાઢવાનો પણ ખર્ચો અલગથી માથે લાગે એવું છે ઓનું હવે સરકાર કોઈ વિચારી અને ઓને આપે તો બરાબર છે બાકી તો ખેડૂતને મોટું નુકસાન ભોગવવાનો વારો છે શું ભાવ બિયારણ લાયેલો બિયારણ ચોવીસો પચાસ નો એની પાછળ ની દવાઓ ઠેસર કેટલી મગફળી વાવેલી મગફળી ઓગણીસ થી વીસ વીઘા વાવેતર હતું કેટલા કેટલા કટા પિસ્તાળીસ કટા વાવેલા હતા હાથમાં એક દોણો નથી આવ્યો બધા પાત્રા હુકાતા હતા ને વરસાદ આવ્યો ભેગા કરવાનો પણ ટાઈમ ના લેવા દીધો આ બાબતે સરકારને શું કહેવા માંગો સરકાર સારું વિચારે અને બધા ખેડૂતને આખા ગુજરાતમાં વરસાદ આવ્યો છે આખા ગુજરાતના ખેડૂતોને જેને નુકસાન જોશે જો ઓનલાઈન કરી શકતા હોય તો ઓનલાઈન જોઈ પણ શકે સર્વે ઓનલાઈન થઈ શકતું હોય તો ઓનલાઈન નુકસાન પણ જોઈ અને સરકાર જે જે ખેડૂતને નુકસાન જોશે અને ભરપાઈ સારી રીતે કરે અને ખેડૂતને ફાયદો થાય કે જેથી નુકસાનમાં થોડીક મદદ મળે એવું સરકારશ્રીને વિનંતી છે

જે પાક ધીરેન લીધું તું કોઈ ખેડૂત એવો બાકી નથી કે પાક ધીરેન ના લીધું હોય તો અત્યારે આ ખેડૂતોને પાક ધીરેન ભરવું તો પડશે ને ક્યાં બેજ ઉપર પાક ધીરેન ભરવું ક્યાંથી નહીં ભરવું નથી વ્યાજ માપ થતું નથી મૂડી માપ થતી અમારા ગામના જેટલું આજની તારીખમાં કોઈ નથી અમારી જમીન કાઠી એટલી કાઠી જમીન છે કે જેની કોઈ સીમા પાક ધીરેન નો તો પાક ધીરેન તો પાક કરીએ કે ના કરીએ તો મારે ગોમ બચાવવું છે સરકાર શ્રીને મારી હવે છે મારું ગોમ બચાવવું મારો ગામ બીજું ભાઈ ને મારા ગામ ને જીવાદોરી માટે કોક કોક ઉપાય આપો મારે શું નામ છે તમારું ચુરામ

他们有一些的么？<music>